ઉપર જે હું દ્યો એને સારું છે. હવે હવે લેવાનું છે, સારું છે. હા પાડે છે. હા હા, સારા છે. હા, આ 50 કરી નાખો મારે. અરે માલ સુપર છે ભાઈ. હાલો ભાઈ,
2055 નવું લસણ, 2055 રૂપિયા જામનગર નયા લસણ 20 કેજી સુપર.
હાલો સાહેબ, 12 11 દાગીના.
બાપા, અહીંયા આવો ને. આવે જોવામાં જોઈ લ્યો, બીજા ફોટા ઉતરવા.
95 બાલુભાના 95 95 95. હા, 1900 આપણા, 1900 જીએન ના. ના ના, આને નહીં ચડો. 1900 જીએન ના, 1900 જીએન ના. હા, 1900 જ થયા હજી. આ રમલાના 25.
1925, 1925 રૂપિયા નયા લસણ જામનગર 20 કેજી નવું, 1925 રૂપિયા જામનગર મીડિયમ લાડુ.
ચણામાં ચણામાં ક્યાં ગયું?
1090 નવું લસણ, 1090 રૂપિયા જામનગર. 1690 મીડિયમ ઝીણું સ્વસ્તિક 1700 રૂપિયા, 1700 રૂપિયા જામનગર.
1700. 8 ને 7 હતી ને એમાં 7 ના.